દરિયા ગુનેગાર હતા અને એ હાજર થયા પછી ગઈકાલે મારા ઉપર એમણે ગુનો દાખલ કરાયો છે તો એના માટે હું સીપી સાહેબને રજૂઆત કરવા આવ્યો છું મારી રજૂઆત એવી છે કે સાહેબ આ ગુનેગાર છે એ નવ દિવસ ફરાર હોય અને આવીને સીધા પોલીસ સ્ટેશને જામીન આપી દીધા અને મારી ઉપર ગુનો દાખલ કર્યો છે અને હજી મને એવી દહેશત છે કે આ માણસ ગુના કરવામાં પંકાયેલ છે જૂનો રીઢો ગુનેગાર માણસ છે અને હજી મારી ઉપર પણ હુમલો કરાવે એવી મને દહેશત છે ગુના તો નોંધાયા છે પણ એન કેમ પ્રકારે એ લોકોએ સંબંધો વગનો ઉપયોગ કરી અને એને રફે દફે કરી નાખેલા છે સાહેબ હું ગુનેગાર છું નહીં મારી ઉપર તો ખાલી ષડયંત્ર કરવામાં આવ્યું છે મને તો ત્યાં મારી ઉપર હુમલો કર્યો અને હવે મારી ઉપર ફરિયાદ કરી છે બોગસ ફરિયાદ છે હું ગુનેગાર છું જ નહીં મારે કંઈ પીવાની જરૂર નથી કઈ વાંધો નહીં જો હું ગુનેગાર આવીશ તો મને બેસાડી દીધી મને કઈ વાંધો નથી હા હા ધરપકડ કરવાની હોય તો પોલીસ ચોર છે એવું છે નહીં બધાય પોલીસ સરખા નથી હોતા મેં માત્ર ને માત્ર પીઆઈ પાદરિયા વિશે કીધું તું પોલીસ ઉપર મને સો ટકા ભરોસે જ હું અત્યારે ઊભો હોય સંબંધના દાવે ઘણી વખતે ખાતાના માણસ હોય અને થઈ શકતું એવું મારો અંદાજ છે હું અત્યારે રજૂઆત કરવા આવ્યો છું મને કહેશે તો હું હાજર થઈ જઈશ મને જાણ કરવામાં નથી આવી મને જાણ કરવામાં નથી આવી કાલે મેં સોશિયલ મીડિયામાં જોયું કે મારા વિરુદ્ધમાં આ ગુનેગાર પાદરિયા સિંહની જેમ તાલુકા પોલીસ સ્ટેશનમાં મોટું ટોળું લઈ અને હાજર થઈ અને એવી એન્ટ્રી નાખી અને એણે જે જાણે પોતે મોટો ડોન હોય એ રીતથી એણે તાલુકા પોલીસ સ્ટેશનમાં શૂટિંગ કરી અને એને કોઈ ખોપ કે કોઈ બીક ન હોય એ રીતથી એણે જે કર્યું એટલે મને રાતે જાણવા મળ્યું કે મારા વિરુદ્ધ ફરિયાદ થઈ છે ખોડલધામમાં નરેશભાઈ અને પીઆઈ પાદરિયા અંગત છે એ હું બોલો છું અને છે એ અત્યારે કહું છું બીજું કાંઈ બોલો નથી મને માથામાં ઇન્જરીમાં સાત ટકા એવા છે એટલે હજી એ ટાકા છે જ મારે એનું ડ્રેસિંગ ડેલી હું કરાવું છું હથિયાર હતું હતું ને હતું મેં મારી નજરે જોયેલું છે કે કેમેરા ખૂબ દૂર હતા એના કારણે ક્લિયર દેખાતું નથી પણ હથિયાર એને મને માર્યું ત્યાર પછી પણ એને પેન્ટના સાઈડના સાઈડમાં ભરાયું એ પણ મારું ધ્યાન હતું એ મેં ફરિયાદ કરી છે મેં ફરિયાદ કરી છે હું સાચો છું એ વિષય પોલીસનો છે મને પોલીસ ઉપર ભરોસો છે મને ન્યાય મળશે સાન સમાચાર ફેસબુક પેજને લાઈક કરો વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે સાંત સમાચાર ડોટ નેટ વિઝીટ કરો